નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું નવલી નવરાત્રીની. મહત્વની વાત એ છે કે જ્યારે નવરાત્રીનું આજે ત્રીજું નોરતું છે, ત્યારે ત્રીજા નોરતે Surendranagar માં માના મંદિરમાં ભક્તોનો ધસારો જોવા મળ્યો છે. માના મંદિરે અત્યારે ભક્તો ઉમટ્યા છે. શક્તિ માતાજીના મંદિર સહિતના મંદિરોમાં ભક્તોની ભીડ છે કે જે ઉમટી પડી છે. મહત્વની વાત એ છે કે મંદિર પટાંગણમાં આનંદના ગરબો, ગાયત્રી યજ્ઞ, ખાસ પૂજાનું આયોજન છે કે જે કરવામાં આવ્યું છે. નવરાત્રીના ત્રીજા નોરતે Surendranagar માં માના મંદિરમાં ભક્તનો ધસારો જોવા મળ્યો છે. સવારથી જ મોટી સંખ્યામાં શક્તિ માતાજીના મંદિર સહિતના મંદિરો છે કે જ્યાં ભક્તોની ભીડ ઉમટી છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, ત્રીજું નોરતું, મંદિરોની અંદર સવારથી જ ભક્તોનો ધસારો, જે ભક્તો આવ્યા છે તેમનું શું કહેવું છે?
ખાસ કરીને આજે માતાજીની આરાધનાનું ત્રીજું નોરતું છે, ત્યારે Surendranagar જિલ્લામાં જે માતાજીના મંદિરો આવેલા છે ત્યાં ભક્તોનું ઘોડાપુર છે તે ઉમટી પડ્યું છે. માતાજીનું ત્રીજું નોરતું એટલે ચંદ્રઘંટાનું સ્વરૂપ. આ સ્વરૂપ એવું છે કે જેની પૂજા કરવામાં આવતા મનના તમામ વહેમો અને મનમાં જે સંકોચ અનુભવતા હોય છે તે તમામ પ્રકારના જે દુઃખ દર્દ છે તે દૂર થતા હોય છે. ત્યારે આજે વહેલી સવારથી Surendranagarના મંદિરોમાં ખાસ કરીને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. તેમની સાથે વાત કરશું કેવા પ્રકારના આજના દિવસના આયોજનો અને કેવા પ્રકારની માતાજીની આરાધના, કારણ કે ત્રીજું નોરતું છે.
શ્રી હરશક્તિ સેવા ટ્રસ્ટ, Surendranagar, દારમિલ રોડ.
અહીંયા જોજો.
અહીંયા 2003થી લેડીઝ માટે, બહેનો માટે, ક્ષત્રિય બહેનો માટે ગરબા રમવામાં આવે છે. ભાઈઓ પહેલા ગરબા રમે છે, પછી બહેનો ગરબા રમે. ભાઈઓ જ્યારે ગરબા રમી અને બહાર નીકળી જાય પછી જ બહેનો બધા ગરબા રમે. કોઈ પણ પુરુષને એન્ટ્રી નથી. આજના યુગમાં અહીંયા અમારે કોઈ વિડીયોગ્રાફી પણ કરવા દેવામાં આવતી નથી. અમારી ક્ષત્રિય સમાજની મર્યાદામાં સારી રીતે બહેનો ગરબા રમી શકે અને પૂરી આઝાદીથી એમનો જે આનંદ અને ઉત્સાહપૂર્વક ભાગ લે એવી અમારા બધાની, હું હરશક્તિ સેવા ટ્રસ્ટના ઉપપ્રમુખ તરીકે વાઘુબા ભગવતસિંહ રાણા ભલગામડા અત્યારે કામગીરી બજાવું છું અને અમે બધાય સાથે મળી અને ખૂબ સરસ આયોજન કરી રહ્યા છીએ. અને આની પાછળ યુવાનો, વડીલો અને તમામ અમારા જે ક્ષત્રિય આગેવાનો છે એ બધાય ખૂબ રસ લે છે, ખૂબ આર્થિક પણ મદદ કરે છે. અમારે દર વખતે પાંચમ એટલે દિવાળી પછીની લગભગ 5000 ક્ષત્રિયો વઢવાણ, જોરાવરનગર અને આ બધા અહીંયા અમે એને જમવા સાથેનું એક મિલન રાખીએ છીએ. એના પણ દાતા શક્તિસિંહભાઈ કટોડાએ આ યજમાન, એના યજમાન છે અને એમને મોટો ફાળો આપ્યો છે અને આ બધા જ ખર્ચા ક્ષત્રિય સમાજ ભોગવી રહે.
શક્તિ મંદિરના અન્ય એક આગેવાન પણ આપણી સાથે છે. મંદિરમાં ખાસ પ્રકારે ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવતું હોય છે, માતાજીનો શણગાર કરવામાં આવતો હોય છે. આજે ત્રીજું નોરતું છે ત્યારે આજે કયા વિશેષ કાર્યક્રમો હાલ મંદિરમાં યોજાવાના છે?
આમ તો દર વર્ષે જે કંઈ પ્રોગ્રામો અહીંયા થાય છે, ધાર્મિક કાર્યક્રમો, એમ આ મંદિર લગભગ 25 વર્ષથી પણ વધારે જૂનું, ક્ષત્રિય સમાજ માટે એક આસ્થાનું કેન્દ્ર છે શક્તિ માતાજીનું. અન્ય સમાજના ઘણા બધા પણ ભાવિક ભક્તો અહીંયા આવે છે. નવરાત્રિમાં 9 દિવસ અમે અહીંયા જે આયોજન કરીએ છીએ, ભાઈઓ પહેલા રમે, ત્યારબાદ બહેનો રમે. બહેનો પૂરી છૂટથી રમી શકે, માન મર્યાદા સાથે રમી શકે, એટલે ભાઈઓ બધા બહાર બેઠા હોય, કોઈ જોવા પણ રહેતું નથી. એવી રીતે વ્યવસ્થા સરસ કરવામાં આવે છે.
આજે કયા કાર્યક્રમો ખાસ?
પરંતુ સિવાય ગરબા અને એ બધું રાખ્યું છે. દર વર્ષે અહીંયા ગાયત્રી યજ્ઞ, સુંદરકાંડ, કથાઓ પણ કરવામાં આવે છે. ભાગવત છે, શિવકથા છે, આવું બધું અહીંયા ખાસ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. યુવાનો, વડીલો, અમારા ટ્રસ્ટના પ્રમુખ શ્રી જસુભા સજુભા ઝાલા છે, જેઓ વર્ષોથી પ્રમુખ છે અને એમને અને અગાઉના જે કંઈ વડીલો છે એ બધાના અથાગ પ્રયત્નથી આ સરસ મજાનું મંદિર બનેલ છે અને અહીંયા ખૂબ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. ધાર્મિક કાર્યક્રમોમાં ભાવિક ભક્તો, ભાઈઓ બહેનો દરરોજ ઘણી મોટી સંખ્યામાં અહીંયા લાભ લે છે. તો એવું આ આસ્થાનું એક સરસ શક્તિમાનું. સાથે સાથે આ વર્ષથી ક્ષત્રિય સમાજ ભવન બનાવવાનું એક આયોજન બધા વડીલોએ ભેગા થઈ, ટ્રસ્ટે ભેગા થઈને કરેલ છે, જેનું આયોજન પણ અહીંયા હવેના પછીના સમયમાં કરવામાં આવશે.
ખાસ કરીને માતાજીનું ત્રીજું નોરતું છે ત્યારે માતાજીને આજ જે શણગાર સજવામાં આવ્યો છે અને ખાસ કરીને આજે પીળું ફૂલ ચડાવવામાં આવે છે અને સફેદ જે કમળ હોય છે તે પણ માતાજીને ચડાવવામાં આવી રહ્યું છે. ત્યારે Surendranagarના જે મંદિરો આવેલા છે માતાજીના, ત્યાં ભક્તોનું છે તે ઘોડાપુર ઉમટી પડ્યું છે. હાલ આપણે શક્તિ માતાજીના મંદિરે છે ત્યારે ત્યાં પણ ગાયત્રી યજ્ઞ જેવા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં લોકો છે અને ભક્તો છે તે હાલ આ મંદિરે આવી રહ્યા છે અને ત્રીજા નોરતે માતાજીની પૂજા અર્ચના કરી રહ્યા છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી દે.